Welcome to our YouTube channel Iqra Classes. Dhoran 10 vigyan chapter number 4 carbon અને તેના સંયોજનો 2025ની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નો આપણે આ વિડીયોમાં જોવાના છે. બોર્ડ 2025ની પરીક્ષા બિલકુલ નજદીક છે, ગણતરીના દિવસો રહી ગયા છે, તો વિદ્યાર્થી મિત્રો, તૈયારીમાં લાગેલા જ હશો, બરાબર છે? તો ચાલો આપણે આઈએમપી પ્રશ્નોના આ વીડિયો જોઈએ. આ વિડીયોમાં જોઈએ, બક મિનિસ્ટર ફુલેરિન શેનું અપર સ્વરૂપ છે? ફોસ્ફરસ, સલ્ફર, કાર્બન કે ટીન? તો વિદ્યાર્થી મિત્રો, શાનું છે? કાર્બનનું અપર સ્વરૂપ છે. બીજો પ્રશ્ન, સૌપ્રથમ ઓળખાયેલા ફુલેરિન્સમાં કાર્બન કેટલા પરમાણુઓ છે? 40, 50, 60 કે 80? તો વિદ્યાર્થી મિત્રો, કાર્બનના ત્રણ સ્વરૂપ છે, યાદ રાખજો. એક છે હીરો, જેને આપણે ડાયમંડ કહીએ છીએ. બીજું ગ્રેફાઇટ, જે વિદ્યુતનું સુવાહક છે. ત્રીજું બક મિનિસ્ટર ફુલેરિન. અને આ બક મિનિસ્ટર ફુલેરિન કાર્બનનું અપર સ્વરૂપ છે, જેમાં 60 જેટલા કાર્બન છે. કેટલા છે? 60 જેટલા કાર્બન છે, એટલા માટે જ એને C60 લખવામાં આવે છે. અને બક મિનિસ્ટર ફુલેરિન આખું આખું નામ આ રીતે છે, C60 Buckminster fullerene. C60નો મતલબ એ થાય કે આમાં કાર્બનની સંખ્યા 60 છે. ચાલો પ્રશ્ન નંબર ત્રીજો સોલ્વ કરીએ. ઇથિન C2H4નો અણુ શું ધરાવે છે? માત્ર એકલ બંધો, માત્ર દ્વિબંધો, એક ત્રિબંધ કે એકલ બંધો અને દ્વિબંધ? તો વિદ્યાર્થી મિત્રો, દોરીશું આપણે ઇથિન. જો ભાઈ, ઇથિનમાં કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ હોય છે, દ્વિબંધ હોય છે. અને એના સિવાય જે હાઇડ્રોજન હોય છે વિદ્યાર્થી મિત્રો, જો બે અહીંયા વપરાઈ ગયા, માત્ર બે જ હાઇડ્રોજન માટે જગ્યા રહેશે, એટલે અહીંયા હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન, ઓકે, એ રીતે અહીંયા હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન. ના સૂત્ર કઈ રીતે બનશે? C2H4, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ સૂત્ર બનશે, અહીંયા લખ્યું છે C2H4 ethene, બરાબર છે? C2H4. તો અહીંયા કાર્બન કાર્બન વચ્ચે તો દ્વિબંધ છે, જ્યારે કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે એકલ બંધ છે. અને દ્વિબંધ માત્ર એક જ છે, જ્યારે એકલ બંધ ચાર છે, એક, બે, ત્રણ, ચાર. ફરી વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ ઇથિન છે, આને શું કહીશું આપણે? ઇથિન. ઇથિન કોને કહેવાય? જેમાં કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ બનતો હોય, દ્વિબંધ બનતો હોય, એને આપણે શું કહીએ છીએ? આલ્કિન. આલ્કિન સમૂહ, બરાબર? કયો સમૂહ કહીએ છીએ? આલ્કિન. આલ્કેન, આલ્કિન, આલ્કાઇન. તો આલ્કિન છે જેમાં કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દ્વિબંધ એક જ છે, જ્યારે કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે એકલ બંધ છે. અને એવા એકલ બંધો કેટલા છે? ચાર. એક, બે, ત્રણ અને ચાર. તો કયો ઓપ્શન આવશે? માત્ર એકલ બંધો? ના. માત્ર દ્વિબંધો? ના. એક ત્રિબંધ? ના, અહીંયા તો છે જ નહીં ત્રિબંધ. તો શું આવશે? એકલ બંધો અને દ્વિબંધ. ઓકે, અહીંયા આગળ એકલ બંધો ચાર છે અને દ્વિબંધ એક છે. ઓપ્શન ડી સાચો છે.
ચલો, નીચેનામાંથી કયા સંયોજનોમાં OH ક્રિયાશીલ સમૂહ જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, આલ્કોહોલમાં જોવા મળે છે. આલ્કોહોલમાં કયો સમૂહ જોવા મળે છે? OH ક્રિયાશીલ સમૂહ જોવા મળે છે. અને આ OH ક્રિયાશીલ સમૂહ જેમાં પણ લાગે છે એની પાછળ શું લાગે છે? ઓલ લાગે છે. ઓકે, એની પાછળ ઓલ લાગે છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા શોધી લો, ઓલ કોની પાછળ લાગેલો છે? બ્યુટેનોન, બ્યુટેનોલ, બ્યુટેનોઇક એસિડ કે બ્યુટેનાલ? તો અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ, અહીંયા આગળ લાગેલો છે બ્યુટેનોલ, કારણ કે અહીંયા આગળ બ્યુટેન વત્તા ઓલ તો બ્યુટેનોલ બન્યું છે વિદ્યાર્થી મિત્રો, યાદ રહેશે. ઓકે, તો આલ્કોહોલ માટે OH ક્રિયાશીલ સમૂહ છે અને એમાં છેલ્લે શું લાગે છે? ઓલ લાગે છે. તો બ્યુટેન વત્તા ઓલ તો શું બનશે? બ્યુટેનોલ બનશે. ચાલો, નીચેનામાંથી અસંતૃપ્ત સંયોજનોને ઓળખો. પ્રોપેન, એમાં એક જ બંધ હોય છે, તે સંતૃપ્ત છે. વિદ્યાર્થી મિત્રો, સંતૃપ્ત સંયોજન અને અસંતૃપ્ત કાર્બન સંયોજન કોને કહેવાય? તો કે સંતૃપ્ત કાર્બન સંયોજન એને કહેવાય જેમાં કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ હોય, એક બંધ હોય, એકલ બંધ હોય. અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન જેમાં કાર્બન કાર્બન વચ્ચે આ રીતે દ્વિબંધ હોય કાં તો ત્રિબંધ હોય. ઓકે, ડબલ બોન્ડ હોય અથવા તો ટ્રિપલ બોન્ડ હોય તો એને શું કહેવાય? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. તો અહીંયા તમે જોઈ શકો છો, પ્રોપિન અને પ્રોપાઇન એ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. ઓકે, કારણ કે પ્રોપિનમાં ડબલ બોન્ડ હોય છે અને પ્રોપાઇનમાં જે આલ્કાઇન શ્રેણી છે એમાં કાર્બન કાર્બન વચ્ચે ટ્રિપલ બોન્ડ હોય છે, જ્યારે પ્રોપેન અને ક્લોરોપ્રોપેન એમાં એકલ બંધ હોય છે. તો બીજું અને ત્રીજું આવશે અને ઓપ્શન શોધી લો, બીજું ત્રીજું ક્યાં છે? તો ભાઈ અહીંયા બીજું ત્રીજું ક્યાં છે? છેલ્લે છે, ડીમાં, બીજું અને ત્રીજું. ઓકે, આ રીતે આવશે. ચાલો જોઈએ આગળ, ક્લોરિન સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથે ઓરડાના તાપમાને કઈ રીતે પ્રક્રિયા કરે છે? સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં કે સૂર્યપ્રકાશની હાજરીમાં? તો કે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા કરે છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો. આવા તો આપણે વિજ્ઞાનમાં ઘણા બધા વિડીયો બનાવી ચૂક્યા છે. તો તમે આ આપણા ચેનલમાં જો તમે વિદ્યાર્થી મિત્રો નવા હોય તો આપણી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બીજા ઘણા વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડો. ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા છે તો તેનો અર્થ એ છે કે શું ભાઈ? ખોરાક સંપૂર્ણ રંધાયો નથી કે બળતણ એટલે ફ્યુલનું સંપૂર્ણ દહન થયું છે, બળતણ ભીનું છે કે બળતણનું સંપૂર્ણ દહન થયું નથી? તો ઓપ્શન સાચો કયો છે કે બળતણનું સંપૂર્ણ દહન થયું નથી, બરાબર? એટલા માટે તમારા વાસણના તળિયા નીચેથી કેવા થઈ જાય છે? કાળા થઈ જાય છે, કે બળતણનું સંપૂર્ણ દહન ના થાય તો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. પેન્ટેનનું આણ્વીય સૂત્ર C5H12 છે, તો તે ખાલી જગ્યા ધરાવે છે. કેટલા સહસંયોજક બંધ ધરાવે છે? 5, 12, 16 કે 17? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું દોરી દઉં છું, તમને ઇઝી પડે એટલા માટે. પેન્ટેનમાં કાર્બન કેટલા હોય? 5. તો આ રીતે પહેલાં કાર્બન દોર નાખવાના અને એમના વચ્ચે બંધ બનાવી દેવાના. ઓકે વિદ્યાર્થી મિત્રો, પહેલાં કાર્બન દોરીને એમના વચ્ચે બંધ બનાવી દેવાના અને પછી દરેક કાર્બનને 4 પાંખિયા હોય એ રીતે હાઇડ્રોજન જોડી દેવાના, કારણ કે કાર્બનની સંયોજકતા કેટલી છે? 4. તો એને 4 પાંખિયા હોવા જોઈએ, એટલું યાદ રાખો. ઓકે, અને દરેકમાં તમારે શું જોડી દેવાના છે? હાઇડ્રોજનને જોડી કરી દેવાના છે આ રીતે. ઓકે, હવે જોઈ લો, ગણી લો કેટલા સહસંયોજક બંધ છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 ને 16. ઓકે વિદ્યાર્થી મિત્રો, કેટલા સહસંયોજક બંધ આવશે? 16 સહસંયોજક બંધ આવશે. ફરી કાર્બન કાર્બન વચ્ચે પહેલાં ગણી નાખો, 1, 2, 3, 4. ઓકે, હવે કાર્બન હાઇડ્રોજન વચ્ચે ગણો, 4 થયા આમ, તો 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને 16. ઓકે, તો ટોટલ સહસંયોજક બંધ કેટલા થાય છે? 16 થાય છે. તો આ રીતે તો વિદ્યાર્થી મિત્રો તમે રફ કામ કરીને પાછળ પેપરમાં કશું પણ દોરવાનું નથી, આપણે પાછળ કરીશું જે બી આપણે રફ કામ કરવું હોય એ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે દોરીને ઇઝીલી તમને ખબર પડી જશે કે આમાં સહસંયોજક બંધ કેટલા છે. ચાલો આગળ, નીચેનામાંથી કયું સંયોજન એક જ સમાનધર્મી શ્રેણીમાં આવતું નથી? આ શું છે વિદ્યાર્થી મિત્રો? આ મિથેન છે. ઓકે, આ શું છે વિદ્યાર્થી મિત્રો? આ ઇથેન છે. ઓકે, આ શું છે વિદ્યાર્થી મિત્રો? આ પ્રોપેન છે. તો સર તમને ક્યાંથી ખબર પડી કે આ મિથેન, ઇથેન, પ્રોપેન છે? ને આ શું છે? આ છે બ્યુટાઇલ. આ શું છે આ વિદ્યાર્થી મિત્રો? બ્યુટીન છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ શું છે? બ્યુટીન છે. કઈ રીતે ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો આના માટે સામાન્ય સૂત્ર યાદ રાખવું પડે. જો આલ્કેનનું સામાન્ય સૂત્ર શું છે? CnH2n+2. જો આમાં કાર્બનની સંખ્યા 1 હોય, એન શું બતાવે છે? કાર્બનની સંખ્યા. તો જો કાર્બનની સંખ્યા 1 હોય તો અહીંયા 1 મૂકો તો કાર્બન 1 રહેશે, અહીંયા 1 મૂકો તો 2 એકુ 2 વત્તા 2 4, તો એ શું બનશે? મિથેન બનશે. એ રીતે 2 મૂકો તો કાર્બન 2 થયા C2, અને અહીંયા આગળ 2 મૂકો તો 2 2 4, 4 વત્તા 2 6, તો એ શું બનશે? Ethane, C2H6, C2H6 ethane. અને જો કાર્બનની સંખ્યા 3 હોય તો અહીંયા મૂકો C3, okay, અહીં C3 અને અહીંયા મૂકો 3 એનની જગા પર, તો 3 દુના 6, 6 વત્તા 2 8, તો અહીંયા 8 આવ્યા C3H8, તો આ બનશે પ્રોપેન. અને આ અલગ છે કારણ કે આ સમાનધર્મી શ્રેણી આલ્કેન શ્રેણી છે અને આલ્કેન શ્રેણીમાં આ ક્રમિક છે, જ્યારે આ નથી. આ તો શું છે? આલ્કિન શ્રેણીનું ચોથું સભ્ય છે, આલ્કિન શ્રેણીનું ચોથું સભ્ય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઇથિન, પ્રોપિન, બ્યુટીન. અને એનું સામાન્ય સૂત્ર શું આવશે? અહીંયા એનું સામાન્ય સૂત્ર છે H આ CnH2n. Okay, બ્યુટીનનું મતલબ આલ્કિન શ્રેણીનું આ સામાન્ય સૂત્ર છે CnH2n. તો અહીંયા આગળ ચાર મૂકો તો ચાર દૂની આઠ થાય એ રીતે. ઓકે વિદ્યાર્થી મિત્રો, કન્ફ્યુઝન ના થતા. તો અહીંયા આગળ કયું સમાનધર્મી શ્રેણીમાં આવતું નથી? આ નથી આવતું, આ બ્યુટીન છે એટલા માટે નથી આવતું. ચાલો, C3 CH3 CH2 CHO સંયોજનનું નામ શું છે? જો ભાઈ, કાર્બન ગણો, એક, બે, ત્રણ, ત્રણ કાર્બન હોય તો એનું નામ છે પ્રોપેન. ઓકે, ત્રણ કાર્બન હોય તો નામ પ્રોપેન છે. તો પ્રોપેન તો જોઈ લો, બે ઓપ્શન તો એમ જ નીકળી ગયા. ઓકે, બે રહ્યા, પ્રોપેનાલ કે પ્રોપેનોન. તો અહીંયા આગળ કયો ક્રિયાશીલ સમૂહ લાગ્યો છે? CHO, aldehyde. Okay, અને આલ્ડીહાઇડ લાગે તો પાછળ શું ઉમેરાય? આલ ઉમેરાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, પાછળ શું ઉમેરાય? આલ. તો પ્રોપેન વત્તા આલ શું બનશે? પ્રોપેનાલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, શું બનશે? પ્રોપેનાલ. તો ઓપ્શન કયો સાચો આવશે? એ ઓપ્શન સાચો આવશે, પ્રોપેનાલ. તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો, CHO એક ક્રિયાશીલ સમૂહ શાનું છે? આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડ. ઓકે, અને આલ્ડીહાઇડ હો જ્યારે આવે, CHO aldehyde આવે તો પાછળ શું લાગે છે? આલ લાગે છે. જો આલ્કોહોલ આવે તો પાછળ ઓલ લાગે છે અને આલ્કોહોલ પછી આપણે આ યાદ રાખવાનું આલ્ડીહાઇડ, તો એના પાછળ આલ લાગે છે. આ ઓલ, આ આલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એના માટે બનશે પ્રોપેનાલ. આવડશે? ચલો જોઈએ આગળ. ઇથેન C2H6, તેમાં કેટલા સહસંયોજક બંધ છે? તો ઇથેન દોરી નાખો, એકદમ ઇઝી આ રીતે. દરેકને ચાર પાંખિયા હોવા જોઈએ કાર્બનને. ઓકે, કારણ કે એની સંયોજકતા ચાર છે અને ઇથેન છે એના માટે કાર્બનની સંખ્યા બે છે અને દરેકમાં હાઇડ્રોજન લગાડી દો આ રીતે વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે સહસંયોજક બંધ ગણી નાખો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ઓકે, તો સહસંયોજક બંધની સંખ્યા કેટલી આવશે? સાત આવશે વિદ્યાર્થી મિત્રો. કેટલી આવશે? સાત આવશે. ફરી કાર્બન કાર્બન વચ્ચે એક સહસંયોજક બંધ, એક. હવે કાર્બન હાઇડ્રોજન વચ્ચે સહસંયોજક બંધ ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત આવશે. ઓકે, તો ટોટલ સહસંયોજક બંધ કેટલા થયા? સાત થયા. ઓકે, ચાલો આગળ જઈએ. બ્યુટેનોન, અહીંયા આગળ પાછળ શું લાગ્યું છે? ઓન. ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં ક્રિયાશીલ સમૂહ કયું છે? તો ઓન ક્યારે લાગે વિદ્યાર્થી મિત્રો? અહીંયા પાછળ શું લાગેલું છે? ઓન, બરાબર. બ્યુટેન વત્તા ઓન, તો ઓન ક્રિયાશીલ સમૂહ ક્યારે લાગે? તો આપણે જોયા વગર જ આપણે લખી દઈએ, જ્યારે કીટોન હોય ત્યારે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જ્યારે કીટોન હોય ત્યારે. જો અહીંયા આગળ ઓપ્શન જોઈ લઈએ, કાર્બોક્સિલિક એસિડ, આલ્ડીહાઇડ, આલ્કોહોલ કે કીટોન? તો શું આવશે? કીટોન. ને વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં કીટોન પરથી MCQ ચાર વખત પૂછાઈ ગયો છે, મોસ્ટ IMP છે. કીટોન તો કઈ રીતે? આ રીતે હોય, બરાબર. ક્રિયાશીલ સમૂહ આજુબાજુ બીજા કાર્બન હોય, વચ્ચે આ કાર્બન હોય, જેને ડબલ બોન્ડમાં ઓક્સિજન જોડાયેલો હોય. તો આને આ રીતે પણ લખવામાં આવે છે સીઓ અને આ રીતે અલગ બી લખવામાં આવે છે સી ઓ, બરાબર? સીઓ આ રીતે. ને કીટોન હોય તો પાછળ શું લાગે? ઓન લાગે. શું લાગે વિદ્યાર્થી મિત્રો? ઓન. આને કઈ રીતે યાદ રાખીશું? જ્યારે સ્વિચ ઓન ઓફ કરીએ, ઓન ઓફ પરથી યાદ રાખી શકો. સ્વિચ ઓન ઓફ તો ઓન લાગે છે અહીંયા આગળ. ચાલો જો, નીચેનામાંથી પ્રોપેનોનનું અણુસૂત્ર કયું છે? જો પ્રોપેનોનમાં મેં હમણાં જ સમજાવ્યું, ઓન એટલે કીટોન ક્રિયાશીલ સમૂહ અને એ વચ્ચોવચ્ચ લાગે છે, આજુબાજુ કાર્બન હોય. તો અહીંયા જોઈ લો, વચ્ચે વચ્ચ કયો લાગ્યો છે? સીઓ. સીઓ વચ્ચોવચ્ચ ક્યાં લાગ્યો છે? જો પહેલામાં લાગ્યો છે CH3 CO CH3, તો વચ્ચોવચ્ચ લાગેલો છે સીઓ. હા, તો અહીંયા આગળ વચ્ચોવચ્ચ લાગેલો છે, જ્યાં હું તમને દોરીને બતાવું, કાર્બન, કાર્બન, કાર્બન અને અહીંયા કાર્બનને ડબલ બોન્ડ છે અને આ કાર્બનની ત્રણ પાંખિયા આપણે પૂરી દેવાના છે. અહીંયા બી કાર્બનના ત્રણ પાંખિયા પૂરી દો તો આ બની ગયો તમારો પ્રોપેનોન. જો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા CH3 RU CH3 CO RU CO અને અહીંયા CH3, તો RU CH3. તો ઓપ્શન આગળ જોવાની જરૂર જ નથી. શું આવશે? આ આવશે પહેલું પ્રોપેનોનનું બંધારણીય સૂત્ર. આ તો શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? અહીંયા COOH carboxylic acid છે, તો અહીંયા બનશે પ્રોપેનોઇક એસિડ. અને અહીંયા આગળ આલ્કોહોલ છે, તો અહીંયા બનશે પ્રોપેનોલ, નોલ બનશે, આલ્કોહોલ છે. અને સીઓચો આ તો આલ્ડીહાઇડ છે. અને અહીંયા આગળ આપણને ઓન પૂછ્યું છે અને ઓન ક્યારે લાગે છે? કીટોનમાં. તો વચ્ચે સીઓ હોવો જોઈએ. જો વચ્ચે સીઓ હોય તો એ કીટોન છે. ચાલો, આલ્કોહોલમાં કયો ક્રિયાશીલ સમૂહ હોય છે? OH. એકદમ ઇઝી ક્વેશ્ચન. પ્રોપેનનું અણુસૂત્ર વિદ્યાર્થી મિત્રો, સામાન્ય સૂત્ર પરથી આપણે યાદ રાખીએ તો C3 આવે પ્રોપેનમાં, C3, okay, C3H8 propane આવશે. અને આને આ રીતે પણ ગણતરી કરી શકો, 2n + 2, અને આની જગ્યાએ ત્રણ મૂકો તો C3H, આની જગ્યાએ ત્રણ મૂકો, ત્રણ દુના છ વત્તા બે તો કેટલા થાય? C3H8. તો આ આવશે, બરાબર. આ રીતે પણ ગણતરી કરી શકો. એન એ કાર્બનની સંખ્યા છે, પ્રોપેનમાં કાર્બન ત્રણ હોય. ચાલો જો, નીચેનામાં કયા સંયોજનો સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે જેમાં કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ હોય? ઓકે, પહેલું સાચું છે, પહેલું, હા, પહેલું સાચું છે. બીજું સાચું છે, હા. પહેલું શું છે વિદ્યાર્થી મિત્રો? ઇથેન છે, જેમાં કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ છે. બીજું પ્રોપેન છે, જેમાં કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ જ છે. આ એના પછી જે છે એ બ્યુટીન છે અને એના પછી જે છે અહીંયા આગળ C2H2 એ છે ઇથાઇલ. શું છે વિદ્યાર્થી મિત્રો? ઇથાઇલ છે. આ બ્યુટીન છે અને આ છે ઇથાઇલ. તો આ બી નહીં આવે વિદ્યાર્થી મિત્રો, આ બંને નહીં આવે. પહેલાં બે આવશે જેમાં કાર્બન કાર્બન વચ્ચે એક એકલ બંધ છે. અને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન કોને કહેવાય? જેમાં કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ હોય એને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન આપણે વિદ્યાર્થી મિત્રો કહીએ છીએ. તો પહેલાં બે ઓપ્શન આવશે, બીજા નહીં આવે, કારણ કે આ તો શું છે? આલ્કિન શ્રેણીનો સભ્ય છે અને અહીંયા આગળ ડબલ બોન્ડ છે અને અહીંયા આગળ કયો બંધ છે? ટ્રિપલ બંધ છે અને આ ઇથાઇલ છે, C2H2. તો અહીંયા પહેલું બીજો જોઈ લો, પહેલું બીજું ક્યાં છે? પહેલું બીજું લાસ્ટમાં છે કે ક્યાં છે? સંતૃપ્ત હાઇડ્રોકાર્બન વિદ્યાર્થી મિત્રો પહેલું અને બીજું આવવું જોઈએ, જે અહીંયા છે જ નહીં, બરાબર છે? ઓપ્શન નથી અહીંયા આગળ, બરાબર? સંતૃપ્ત હાઇડ્રોકાર્બન પહેલું બીજું જ આવવું જોઈએ, તો અહીંયા છે નહીં, બરાબર છે? અહીંયા સુધાર લેજો, પહેલું બીજું, બરાબર છે? પહેલું બીજું તો આ આવશે. ઓપ્શન અહીંયા આગળ ખોટા આપેલા છે. ચાલો જોઈએ, આલ્ડીહાઇડમાં કયો ક્રિયાશીલ સમૂહ હોય છે? તો CHO. વિદ્યાર્થી મિત્રો, આલ્ડીહાઇડમાં CHO હોય છે અને જ્યારે કોઈના પાછળ લાગે ત્યારે શું લાગે છે? આલ લાગે છે, આલ. ઓકે, ચલો, COOH ક્રિયાશીલ સમૂહ નીચેનામાંથી શાનું છે? કાર્બોક્સિલિક એસિડનું છે. શાનું છે વિદ્યાર્થી મિત્રો? કાર્બોક્સિલિક એસિડનું છે. ચાલો, નીચેનામાંથી ક્લોરોઇથેનનું અણુસૂત્ર પૂંછડી પર Cl લાગે હાઇડ્રોજનની જગ્યા પર, એટલે એક હાઇડ્રોજન આલ્કેનથી ઓછો હોય, બરાબર? આ આવશે કે આ આવશે? આ તો આવે નહીં, આ બી નહીં આવે, આ ક્લોરોમિથેન છે, આ નહીં આવે. તો આ બેમાંથી શું આવશે? તો વિદ્યાર્થી મિત્રો આ આવશે, કારણ કે એક હાઇડ્રોજન ઓછો હોય ઇથેન કરતાં અને એ હાઇડ્રોજનની જગ્યા પર શું લાગે છે? ક્લોરિન લાગે છે, એટલે આ ક્લોરોઇથેન છે, ડી આવશે. ચલો, ઇથેનોઇક એસિડમાં કયો ક્રિયાશીલ સમૂહ હોય છે? ઇથેનોઇક એસિડ કાર્બોક્સિલિક એસિડ એટલે COOH. ઇથેનોલનું ઓક્સિડેશન થતાં તે ખાલી જગ્યામાં ફેરવાય છે. શામાં ફેરવાય છે વિદ્યાર્થી મિત્રો? ઇથેનોલનું ઓક્સિડેશન થતાં તે એસિટિક એસિડમાં ફેરવાય છે, ઇથેનોઇક એસિડમાં ફેરવાય છે. ચાલો, ઓકે, યાદ રાખજો, ઇથેનોલનું ઓક્સિડેશન થતાં તે શામાં ફેરવાય છે? એસિટિક એસિડમાં, જેનું બીજું નામ છે ઇથેનોઇક એસિડમાં ફેરવાય છે. ઇથેનોલને વધુ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ H2SO4 સાથે 443 કેલ્વિન તાપમાને ગરમ કરતા ઇથેનોલના નિર્જલીકરણના પરિણામે ઇથિન મળે છે. અહીંયા ખાલી જગ્યા આપવી જોઈએ, શું મળે છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું મળે છે? ઇથિન મળે છે. અને ઇથિન શામાંથી મળે છે? ઇથેનોલમાંથી મળે છે. કઈ રીતે? સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથે એને 443 ડિગ્રી કેલ્વિને ગરમ કરતા ઇથેનોલનું નિર્જલીકરણ થશે અને એમાંથી ઇથિન મળશે. કફ સિરપ બનાવવા નીચેનામાંથી કયા પદાર્થનો ઉપયોગ થાય છે? ઇથેનોલ, જેને સામાન્ય રીતે આલ્કોહોલ પણ કહેવાય છે, એનો ઉપયોગ થાય છે કફ સિરપ બનાવવા માટે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. કફ સિરપ બનાવવા માટે ઇથેનોલ, જેને આલ્કોહોલ કહેવામાં આવે છે, એનો ઉપયોગ થાય છે. શુદ્ધ ઇથેનોઇક એસિડનું ગલનબિંદુ કેટલું છે? 290. શુદ્ધ ઇથેનોઇક એસિડ મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, કારણ કે આ તમારી ટેક્સ્ટમાં આપેલું છે. શુદ્ધ ઇથેનોઇક એસિડનું ગલનબિંદુ કેટલું છે? 290. ચાલો જો, અત્તર બનાવવા માટે સ્વાદ ઉત્પન્ન કરતા અને સ્વાદ ઉત્પન્ન કરતા નીચેનામાંથી કયા પદાર્થનો ઉપયોગ થાય છે? ભાઈ, એના માટે એસ્ટરનો ઉપયોગ થાય છે. શાનો ઉપયોગ થાય છે? એસ્ટરનો ઉપયોગ થાય છે અત્તર બનાવવા માટે અને સ્વાદ ઉત્પન્ન કરતા તરીકે. અને એસ્ટરનું બીજું નામ છે ઇથાઇલ એસિટેટ. ઓકે, વિદ્યાર્થીઓને ખબર હોતી નથી કે એસ્ટરનું બીજું નામ શું છે? ઇથાઇલ એસિટેટ છે, યાદ રાખજો. ચાલો, ખાલી જગ્યા જેવા ઉદ્દીપકોની હાજરીમાં અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં હાઇડ્રોજન ઉમેરીને તેને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવવાની પ્રક્રિયાને યોગશીલ પ્રક્રિયા કરે છે. તો કયા ઉદ્દીપકોની હાજરીમાં? તો પેલેડિયમ અને નિકલ જેવા ઉદ્દીપકોની હાજરીમાં. તો શોધી લો બીજું અને ચોથું. તો બીજું અને ચોથું ક્યાં છે? અહીંયા સીમાં છે વિદ્યાર્થી મિત્રો. ક્યાં છે? સીમાં છે. તો આપણે એમસીક્યુ બધા આઈએમપી જોઈ ગયા છે. બીજા પ્રશ્નો જે ખાલી જગ્યા છે બીજા વિડીયોમાં આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો. અને વિદ્યાર્થી મિત્રો, જેમ તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો, અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આને શેર કરો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને ઘણા બધા આપણે વિજ્ઞાનમાં બનાવી ચૂક્યા છે, લગભગ 70 જેવા વિડીયો છે વિદ્યાર્થી મિત્રો. તમને જે પણ ડાઉટ હોય તમે પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝને જોઈ શકો છો. અને બીજા તમને જે ટોપિક નથી આવડતા એના વિડીયો તમારે જોઈતા હોય તો તમે કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ. Best of luck.